અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. લાલિયાવાડીનો ઉત્તમ નમૂનો. હળવદ બ્રાહ્મણી કેનાલ પર ગેરકાયદેસર બાંધકામ થતા ખેડૂતોમાં રોષ. હળવદ મોરબી માળિયા ચોકડી પાસે બ્રાહ્મણી 3 નંબરની પેટા કેનાલ ગેરકાયદેસર બાંધકામ. અનેકવાર રજૂઆતો કરવા છતાં જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. કેનાલ પર ખાનગી બિલ્ડરો દ્વારા આવવા જવા માટે નાલું બનાવી ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવતા રોષની લાગણી. કોઈપણ જાતની મંજૂરી વગર કેનાલ પર બાંધકામ શરૂ કરાતા આજુબાજુના રહીશો અને ખેડૂતોમાં રોષની લાગણી. ખાનગી બિલ્ડરોને આવવા જવા માટે રસ્તો મળી રહે તે માટે કેનાલ પર નાળું બનાવવામાં આવે છે. ત્યારે બ્રાહ્મણી સિંચાઈ અને નર્મદા વિભાગના અધિકારીઓને રજૂઆત કરતા બંને વિભાગ દ્વારા એકબીજા પર ખોવા નાખવામાં આવે છે. અમારા વિભાગમાં આવતું નથી તેવો દાવો કરવામાં આવે છે. ત્યારે તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં મૂક પક્ષી બનીને તમાશો જોઈ રહ્યો છે. બંને અધિકારીઓ એકબીજાને ખો આપતા બંને વિભાગના અધિકારીઓ ગેરકાયદેસર ચાલતા બાંધકામ સામે શું પગલાં ભરે છે તે હવે જોવાનું રહ્યું.
આ બાબતે હું એટલું જ કહીશ કે જે અમે જે આપણે ધાંગધ્રા બ્રાન્ચ છે એના નીચેની જે વિસ્તાર છે એ આપણે 19/3/2012માં આ કેનાલો છે અમે છે એ નર્મદા વિભાગને સોંપી દીધેલી છે. એટલે હાલ અત્યારે જે આ બાંધકામ થઈ રહ્યું છે એ જગ્યાએ 3 નંબરની શાખામાં કે જે અમે નર્મદા વિભાગને સોંપી દીધેલી છે એ જગ્યા પર છે.
આમાં શું કામગીરી પણ નર્મદાને કરવાની આવશે?
અમે તો સોંપી દીધેલી છે આ કેનાલ 2012થી, તો અત્યારે તો એ કામગીરી હવે નર્મદા વિભાગ પાસે જ ગણાય.
મયુર રાવલ, GTVNEWS, હળવદ.